પાલનપુરમાં ફાસ્ટેગના વિરોધમાં આવેદનપત્ર પાઠવાયું હતું. પાલનપુરમાં ફાસ્ટેગ વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું. પાલનપુર ધારાસભ્ય સહિત લોકોએ એકઠા થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેમાણા ટોલ પ્લાઝા પરથી પસાર થતા સ્થાનિક ગ્રામ્ય વિસ્તારના લોકોને ફાસ્ટેગમાંથી મુક્તિ ન અપાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિકોને ફાસ્ટેગમાંથી મુક્તિ આપવા માંગ કરાઈ છે. સરકાર દ્વારા માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે વળવાની ચીમકી અપાઈ છે. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.
આજે ચિત્રાસણી, કોટડા, પિરોજપુરા, જસપુરિયા, હેબતપુર અને બધા આજુબાજુના ગામ લોકો ફાસ્ટેગના વિરોધમાં, કારણ કે પહેલાં અમારું ચિત્રાસણીને અને આજુબાજુના ગામડાને મફત હતું, પરંતુ હવે આ ફાસ્ટેગ આવવાના કારણે હાલ ટેક્સ લે છે અને આજુબાજુની પ્રજા, ગરીબ પ્રજાને તકલીફ પડે છે. એ માટે તાત્કાલિક ધોરણે એને નાબૂદ કરવું જોઈએ આજુબાજુના ગામડા લોકો માટે. અને આજ અમે કલેક્ટરની રજૂઆત કરવા અને જો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું.
લક્ષ્મણપુરા, પિરોજપુરા, જસપુરિયા, કોટડા, સુરજપુરા, આત્રોલી, રામપુરા, કરજા અનેક ગામોની વચ્ચે નેશનલ હાઈવે અમારા સિટીમાં થઈને પસાર થઈ રહ્યો છે. એ toll tax, Khemana toll tax ઉપર જે નજીકના ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, એનું ટ્રાન્સપોર્ટેશન બસો હોય, એના ઉપર જે અમને અગાઉ ટોલ ટેક્સ ફ્રી હતો અને લોકલ માણસોને અવર જવર કરવા દેતા હતા. અત્યારે ફાસ્ટ ટ્રેક આવવાના કારણે ટોલ ટેક્સ ઉપર આ સ્થાનિક લોકોને અવર જવર જે પંદર એક કિલોમીટરના અંતરે છે એમની પાસેથી જો ટેલ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે તો આ ખેડૂતો છે, નાના સમાજના લોકોને અવર જવર કરવામાં ખૂબ મોટી મુશ્કેલી ઊભી થાય. ખરેખર આ નેશનલ હાઈવેને અમે તો કહીએ છીએ કે ત્યાંથી બાયપાસ કરીને લઈ જાય પેલી બાજુ તો અમારી ટ્રાફિક સમસ્યા પાલનપુર સિટીની પણ હળવી થાય. છતાં પણ નથી. અત્યારે ટોલ ટેક્સ છે એની રજૂઆત છે. આ ગંભીર સમસ્યા છે. અવર જવર કરવામાં, ક્રોસ કરવામાં સાઠથી સિત્તેર રૂપિયા આપવા પડે, એટલે આ ખેડૂતોને ખૂબ મોટી સમસ્યા છે. વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી છે. એસટી વિભાગની જે બસો જાય એના ઉપર પણ બે રૂપિયા ભાડું વધારે ચડાવી દે છે. એટલે આ સમસ્યાને રજૂઆત કરવા આવ્યા છે કે સ્થાનિક આજુબાજુના લોકોને આ એની માટે એક એક્સ્ટ્રા રોડ બનાવી અને અવર જવર કરવા માટે આવે તો બધાની સરપંચોની રજૂઆત છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.